શેરમૂડીના વ્યવહારો. જ્યારે કંપની પોતાની શેરમૂડી ઊભી કરવા માટે ઇક્વિટી શેર બહાર પાડે છે, ઇક્વિટી શેર એ જાહેર જનતામાં કે ખાનગી ધોરણે એ બહાર પાડે ત્યારે સૌ પ્રથમ એક દરખાસ્ત તૈયાર કરીને એ સેબીને મોકલે છે. સેબી જરૂરી ચકાસણી કરીને શેર બહાર પાડવાની મંજૂરી આપે છે. ત્યારબાદ કંપની જો જાહેર જનતા પાસેથી એ નાણાં એકત્રિત કરવા માંગે તો વિજ્ઞાપન પત્ર તૈયાર કરીને વિજ્ઞાપન પત્રના માધ્યમથી જાહેર જનતાને શેર ખરીદવા માટે આમંત્રણ આપે છે. હવે જાહેર જનતા એ વિજ્ઞાપન પત્રનો અભ્યાસ કરીને એનું ફોર્મ છે એ ફોર્મ ભરે છે. જરૂરી રકમનો ચેક અથવા ડ્રાફ્ટ એ શેડ્યુલ બેંકમાં જમા કરાવે છે. આમ શેર અરજી તરીકે કંપનીમાં નાણાં આવે છે ત્યારે કંપની એના ચોપડે જે આમ નોંધો કરે છે એ આમ નોંધો આપણે જોઈએ તો જ્યારે શેર અરજી વખતે જ્યારે શેર અરજી વખતે નાણાં મળે એટલે કે શેડ્યુલ બેંકમાં શેડ્યુલ બેંકમાં અરજી તરીકે નાણાં મળે ત્યારે કંપની એના ચોપડે બેંક ખાતે ઉધાર કરશે, કારણ કે નાણાં બેંકમાં છે એટલે બેંક ખાતે કંપની ઉધાર કરશે અને એ રકમ શેર અરજી તરીકે જમા કરશે. જેટલી અરજીઓ મળી છે એટલી અરજીઓ ગુણ્યા અરજી દીઠ જે રકમ મંગાવી છે એ રીતે એ કુલ રકમ અહીંયા નોંધવામાં આવશે. ત્યાર પછી નિશ્ચિત તારીખ બાદ કંપનીના ડિરેક્ટરોની મિટિંગ મળે, આવેલી અરજીઓનો અભ્યાસ થાય અને એમાંથી જો જેટલા શેર બહાર પાડ્યા હોય એટલી અરજીઓ આવે, જેટલા શેર બહાર પાડ્યા હોય એટલી અરજીઓ આવે તો બરાબર છે, પણ એનાથી વધારે અરજીઓ આવે તો વધારાની અરજીના નાણાં પરત કરવા પડે અરજદારોને. એટલે જ્યારે અરજદારોને એ નાણાં પરત કરવામાં આવે એટલે શેર અરજી ખાતે જે રકમ જમા કરી હતી એ ઉધાર કરીને શેર અરજી ખાતે ઉધાર તે ચેકથી નાણાં મોકલવામાં આવે તો તે બેંક ખાતે જમા કરવામાં આવશે. એટલે જેટલી અરજીના નાણાં પરત કરવામાં આવે એ રકમ અહીંયા નોંધાશે અને જેટલા શેર મંજૂર કરવામાં આવે એ રકમ એ મૂડી તરીકે લઈ જવામાં આવશે. એટલે શેર અરજી ખાતે ઉધાર થશે અને શેર મૂડી ખાતે રકમ જમા થશે. હવે સરળતા ખાતર આમનોંધ નંબર બે અને ત્રણની સંયુક્ત નોંધ પણ કરી શકાય. એટલે કે શેર અરજી ખાતે પ્રથમ આમનોંધમાં જે રકમ જમા થઈ છે એ બધી જ રકમ ઉધાર કરી દેવામાં આવે અને એમાંથી જેટલા શેર મંજૂર કરવામાં આવે એટલી રકમ શેર મૂડી ખાતે જમા કરવામાં આવે અને જે અરજીના નાણાં પરત કરવામાં આવે છે એ બેંક ખાતે જમા થશે. એટલે આ રીતે આમનોંધ નંબર બે અને ત્રણની સંયુક્ત નોંધ પણ કરી શકાય છે. ત્યાર પછી મિટિંગમાં જેટલા શેર મંજૂર થયા એમને એક અભિનંદનનો પત્ર લખવામાં આવશે. એ વખતે સંચાલકો મંજૂરી દીઠ અમુક રકમ મંગાવશે, એટલે ત્યાં ઠરાવ થશે મિટિંગમાં. એટલે મંજૂરી પેટે જે રકમ મંગાવે છે એ કંપનીનું લેણું બનશે, એટલે એ રકમ શેર મંજૂરી ખાતે ઉધાર થશે અને એ મૂડીનો હિસ્સો છે, કારણ કે હવે જે શેર મંજૂર થયા એ શેર મૂડી બની ગઈ એટલે એ મૂડીનો હિસ્સો છે. એટલે આમનો જ થશે શેર મંજૂરી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે જેટલા શેર મંજૂર કર્યા છે એ શેરની સંખ્યા ગુણ્યા મંજૂરી દીઠ મંગાવેલી રકમ, આ રીતે નોંધવામાં આવશે. ત્યાર પછી બધા જ શેર હોલ્ડરોને જાણ થશે, નિશ્ચિત તારીખ આપવામાં આવશે, બધા શેર હોલ્ડરો એ નાણાં બેંકમાં ભરશે. જ્યારે મંજૂરીના નાણાં બેંકમાં આવે ત્યારે કંપની એના ચોપડે બેંક ખાતે ઉધાર કરશે અને તે શેર મંજૂરી ખાતે જમા થશે, કારણ કે આ મંજૂરીના નાણાં આવ્યા છે એટલે શેર મંજૂરી ખાતે રકમ જમા થશે. હવે કેટલીક કંપનીઓ બધી જ રકમ એકસાથે મંગાવતી નથી, એટલે હપ્તા તરીકે થોડીક થોડીક રકમ મંગાવે. ત્યારે હપ્તા તરીકે જ્યારે રકમ મંગાવે છે તો એ પ્રથમ હપ્તો પણ હોઈ શકે, બીજો પણ હપ્તો હોઈ શકે. તો મંજૂરીની રકમ મળ્યા બાદ જ્યારે પ્રથમ હપ્તો મંગાવવાનું મિટિંગમાં, સંચાલકોની મિટિંગમાં નક્કી થાય એટલે લેણું થયું, એટલે શેર પ્રથમ હપ્તા ખાતે રકમ ઉધાર થશે, હપ્તા દીઠ જે રકમ મંગાવી છે, અને તે શેર મૂડી ખાતે જમા થશે. એટલે જેટલા શેર છે એ શેર ગુણ્યા પ્રથમ હપ્તામાં જે રકમ નક્કી થાય તે, આની જાણ શેર હોલ્ડરોને થશે. શેર હોલ્ડરો એ રકમ કંપનીના જે નક્કી કરેલી બેંકમાં એ રકમ જમા થશે. એટલે જ્યારે હપ્તાના નાણાં મળે છે ત્યારે બેંક ખાતે ઉધારી તે શેર હપ્તા ખાતે જમા થશે. હવે અહીંયા કેટલીક વખત એક હપ્તો પણ હોય ને એકથી વધારે બીજો હપ્તો, ત્રીજો હપ્તો પણ હોઈ શકે. જો બીજો હપ્તો હોય તો તે બીજા હપ્તા ખાતે, છેલ્લો હપ્તો હોય તો આખરી હપ્તા ખાતે. એ રીતે ક્રમશઃ કંપની આગળ નોંધ કરે. એટલે બીજો હપ્તો હોય તો બીજા હપ્તા ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે, પછી એના નાણાં મળે તો બેંક ખાતે ઉધાર, તે શેર બીજા હપ્તા ખાતે કે આખરી હપ્તા ખાતે, આ રીતે નાણાં મંગાવવામાં આવે છે. હવે આ વાત કરી આપણે મૂળ કિંમતે શેર બહાર પાડ્યા હોય તેની. પણ કેટલીક વખત કંપની પોતાની પ્રતિષ્ઠા કંપની પોતાની પ્રતિષ્ઠાનો ઉપયોગ કરે અથવા તો અનુકૂળ પરિબળોનો ઉપયોગ કરીને શેરની જે મૂળ કિંમત છે અથવા જે દાર્શનિક કિંમત છે એના કરતાં વધુ કિંમતે શેર બહાર પાડે છે. આ વધુ કિંમતે શેર બહાર પાડે એને પ્રીમિયમથી શેર બહાર પાડે કહેવાય. એટલે કે મૂળ કિંમત કરતાં જે વધારાની રકમ છે એ પ્રીમિયમની રકમ છે, એને જામીનગીરી પ્રીમિયમ તરીકે ઓળખવામાં આવે છે. એ કંપનીનો મૂડી નફો છે અને એટલે આ અનામતની રકમ, આ પ્રીમિયમની રકમ એ ઇક્વિટી અને જવાબદારી બાજુ અનામત અને વધારાના મથાળા હેઠળ એ પ્રીમિયમની રકમ દર્શાવવામાં આવે છે. હવે જ્યારે અરજી સાથે પ્રીમિયમની રકમ મંગાવે ત્યારે પહેલી નોંધ જે છે એ બેંક ખાતે ઉધાર તે શેર અરજી ખાતે. અહીંયા અરજીમાં મૂડીનો હિસ્સો પણ હશે અરજી દીઠમાં અને પ્રીમિયમનો હિસ્સો પણ હશે, એટલે એ બંને રકમને ધ્યાનમાં લઈને અહીંયા નોંધવામાં આવે છે. ત્યાર પછી શેર અરજી ખાતે ઉધારી, જ્યારે શેર મંજૂર કરીએ ત્યારે, અને જે શેર મંજૂર થયા એટલા શેરની મૂડીનો હિસ્સો શેર મૂડી ખાતે લઈ જવાશે અને જે પ્રીમિયમનો હિસ્સો હતો એ જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા થશે. અહીંયા જે શેર મંજૂર થાય છે તે જ જો પરત કરવાની રકમ આવે તો તે બેંક ખાતે એની નોંધ થઈ શકે. ત્યાર પછી જો પ્રીમિયમની રકમ પ્રીમિયમ અરજી વખતે મંગાવી શકાય, મંજૂરી વખતે પણ મંગાવી શકાય અને હપ્તા વખતે પણ મંગાવી શકાય. જો મંજૂરી વખતે મંગાવવાનું નક્કી કરવામાં આવે ત્યારે ડિરેક્ટરોની મિટિંગમાં નક્કી થાય ત્યારે એ નોંધ થશે શેર મંજૂરી ખાતે ઉધાર. મંજૂરીની રકમમાં મૂડીનો હિસ્સો પ્લસ પ્રીમિયમ એ બંનેનો સમાવેશ થશે. એમાંથી તે શેર મૂડી ખાતે એટલે કે આપણા મંજૂર કરેલા શેર ગુણ્યા મૂડીનો હિસ્સો તે જામીનગીરી પ્રીમિયમ ખાતે એટલે કે જે પ્રીમિયમની રકમ છે એ પ્રીમિયમની રકમ ગુણ્યા શેરની સંખ્યા, આ રીતે રકમ જમા થશે. પછી શેરહોલ્ડરો એ રકમ કંપનીમાં ભરશે એટલે બેંક ખાતે ઉધાર તે શેર મંજૂરી ખાતે જમા થશે. જો હપ્તા વખતે પ્રીમિયમની રકમ મંગાવવામાં આવે તો શેર હપ્તા ખાતે ઉધાર તે શેર મૂડી ખાતે તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. જામીનગીરી પ્રીમિયમમાં શેરની સંખ્યા ગુણ્યા પ્રીમિયમની રકમ, શેર મૂડીમાં શેરની સંખ્યા ગુણ્યા મૂડી પેટે જે હપ્તાની રકમ મંગાવી છે એ રકમ આવશે. અને આ રકમ જ્યારે મળી જાય ત્યારે બેંક ખાતે ઉધાર તે શેર હપ્તા ખાતે, પ્રથમ હોય તો પ્રથમ, આખરી હોય તો આખરી, આ રીતે એની નોંધ કરવામાં આવતી હોય છે.